Rajkot નજીક નારણકા ગામ ખાતે સંત સદગુરુ કબીર સાહેબ આશ્રમનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવશે. સાથે સાથે 51 દેવી દેવતાઓની મૂર્તિઓની પ્રાણ પ્રતિષ્ઠા પણ કરવામાં આવશે. તારીખ 10 અને 11 જૂન 2 દિવસ ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવશે, જે દરમિયાન વિવિધ ધાર્મિક આયોજન કરવામાં આવ્યું છે. તારીખ 10 જૂને રાત્રિના સમયે સંતવાણી કાર્યક્રમ યોજવામાં આવશે. ત્યારે આ આયોજન વિશે માહિતી આપવા આશ્રમના કાર્યકરોએ અબતક મીડિયાની મુલાકાત લીધી હતી અને વિશેષ માહિતી પૂરી પાડી હતી.
મારું નામ નીતિન કુમાર વાઘેલા છે અને અમે લોકો અહીંયા મીડિયાનો એક તો આભાર માનીએ છીએ કે અમે આ આમંત્રણ દેવા આવ્યા છીએ અને અમારું સરસ મજાની કાર્યક્રમની પ્રેસ not આપ લ્યો છો એના માટે. 10 અને 11 તારીખે કબીર સાહેબ કબીર આશ્રમનું નિર્માણ થાય છે, એનું ઉદ્ઘાટન છે સંતો મહંતોના હાથે. એટલે સૌ પ્રથમ 10 તારીખે ધજાનું પૂજન કરી અને સવારે એક હેમાદ્રી છે, પછી અમારા પૂજ્ય સંત શ્રી શામજી બાપુની સમાધિનું ફૂલ સમાધિ છે, ત્યારબાદ ભોજન પ્રસાદ છે અને ત્યારબાદ રાત્રે મહાપ્રસાદ અને સાથે સાથે સંતવાણીનો કાર્યક્રમ છે. બીજા દિવસે સંતો, મહંતો અને મહામંડલેશ્વરો આવે છે, એનું સામૈયું થવાનું છે. ત્યારબાદ 51 પ્રાણ પ્રતિષ્ઠા મૂર્તિઓની પ્રાણ પ્રતિષ્ઠા કરી અને એનું યજ્ઞ હવન છે. પછી જે સંતો મહંતો ગુરુજીઓ આવ્યા છે એમનું પૂજન અને એમના હાથે ધર્મસભા, ત્યારબાદ સંતોના સામૈયા, બાદમાં સંતવાણી અને ભોજન પ્રસાદ છે. અને આપણા હેમંતભાઈ ચૌહાણ જે પદ્મશ્રી છે એના હાથે સંતવાણીનો કાર્યક્રમ રાખેલ છે. અને આ કાર્યક્રમની અંદર સૌપ્રથમ વાલ્મીકી સમાજની અંદર કબીર આશ્રમનું નિર્માણ સૌરાષ્ટ્ર ખાતે થઈ રહ્યું છે, એમાં 51 મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે. અને એક અમારા માટે સૌભાગ્યની વાત એ છે કે અમારા દાતાશ્રી ચમનભાઈ શામજીભાઈ પરમાર છે, જેઓની પોતાની 2 એકર જમીન દાનમાં આપેલી છે અને દાનમાં આપ્યા હોવા છતાં એમને 51 મૂર્તિ અને સમગ્ર આ કાર્યક્રમ અને આશ્રમ એ પોતાના સ્વખર્ચે કરે છે. એની અંદર સૌ અમે લોકો ગ્રુપના સંતો, મહંતો, કોટવાડો, સમાજના પટેલો, આગેવાનો સૌ આ કાર્યક્રમને આગળ જહેમત ઉઠાવી રહ્યા છે. અને સાથે સાથે રાજકીય આગેવાનો પણ આવવાના છે, સાંસદ સભ્યો, ધારાસભ્યો, મેયર, ડેપ્યુટી મેયરથી લઈને પદાધિકારીઓ બધા. અને આ કાર્યક્રમ એટલો બધો સરસ મજાનો જવા રહી રહ્યો છે કે જ્યાં મૂર્તિઓ સનાતન ધર્મના તમામ સંતો સૌરાષ્ટ્રના એની અંદર એની સ્થાપના થવાની છે. સરસ મજાનું ગાર્ડન, 365 દિવસ ભોજનની વ્યવસ્થા અને ધર્મપ્રેમી જનતાઓ આવે એના માટે ઉતરાની પણ વ્યવસ્થા રાખેલી છે. બે મોટા મોટા હોલ, બે મોટા રસોડા અને આશરે 20 જેટલા રૂમો એની અંદર છે કે જ્યાં શ્રદ્ધાળુઓ આવે તો એને કોઈ હેરાનગતિ ન થઈ શકે. આવો અમારો આ કાર્યક્રમ છે 10 અને 11 તારીખ.